ઈ વાઘરિયા વંશની એની ગાંડી મેવડી છું હો. એ ઝાલા વાઘરીની મેવડી છું હો. ઈ ચોરનો કકળાટ છું ભલામણ હે. ખમા બોલવું હોય, જેટલું જેટલું બોલી હતી એટલું પાર પાડી દીધું હોય. કીધું તું બોલ્યા પછી મારે ફગવાના વડાર નો હોય, ઓનું ખજી નથી. એ એવું ભાગતી જાઉં છું કે હવે પછી અહીંયા મેળો નો રસાય તોય પણ માવ હોય ખોટ લાગે. હવે પછી નહીં ઘટે એવું માવ હોય, ભાગતી જાઉં છું હોય. ખમા બોલું ભલામણ હે. ઝાલા વાઘરીની મેવડી છું, વચ્ચે બોલું છું રામ રામ ને સીતારામ ઈ નહીં. હે જગતની મારી પર અસત્ય ને સત્ય બનાવવા વાળી દેવ છું હો. કીધું તું નહીં ઘટે, લોહીનું કશું કોઈ નહીં નીકળે, નહીં નીકળવા દીધું હોય. બાકી ખમા બોલું હોય. હે એવું ભાગતી જાઉં છું મારા કઈ બીજો હજી તો આવા આવા અહીંયાના પક્ષ ગાય ન કરાવું તો મને માળ વળે ખોટું લાગી જાય. અને એવું કઉ છું કે આવી કોપી કરાય મને તો હવ પાંચ પાણો એક પાણો તમે બે પાંચ પાણા એવું એક પાણો હોય. અરે મારે બોલ્યા પછી ફગવાના વધારે નો હોય. ઓ હું માવડા મદાનની કાળી નાગણી શું ભલામણ એવું ભાગતી જાઉં છું કે કીધું તું પ્રસંગ થાય એટલે હવા મહિને એવો ને એવો પ્રસંગ કરાવી અને કાલ રવિવાર છે ભલામણ હવારે ભાગતી જાય કે હું પ્રસંગ કરાવી છે. એ જો ધાર્યો એટલે હવાયો ન ઉતારું તોય મને માળો વળે.